ખજૂરભાઈ નું નાખ્યું, તરુણભાઈ નું નાખ્યું, દેવાયતભાઈ ખવાડ નું નાખ્યું. દેવાયત મામા કે, દેવાયત મામા કહેવાનું તારે લોડી. કાઠી છે ઈ કાઠી, દાંતની હળી નો થાય અને કાઠીની ફળી નો થાય. કાઠી છે ઈ કાઠિયાવાડી દરબાર. તારી ગાયનમાં કોશ ઘાલ દે લોડી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. તો મારા ભાઈઓ, તમે જોઈ રહ્યા છો કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે કીર્તિ પટેલ ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે એની અંદર દિવસે ને દિવસે નવા નવા માણસોની એન્ટ્રી થઈ રહી છે અને હવે તો ગુજરાતના લોક સાહિત્ય કલાકાર એવા દેવાયતભાઈ ખવડને પણ આ વિવાદની અંદર ખેંચી લીધા છે અને કીર્તિ પટેલ એમનો પણ વિરોધ કરી રહ્યા છે ને એમના પણ ખુલાસાઓ કરવાની વાતો કરી રહ્યા છે. પરંતુ બીજી બાજુ આ વ્યક્તિ વિશ્વાસ સોની નામનો વ્યક્તિ જે કીર્તિ પટેલના જે અનેકો ખુલાસાઓ કરી રહ્યો છે અને આજે કંઈક એવો ખુલાસો કર્યો છે ને ખરેખર એ જોઈ અને કીર્તિ પટેલ આખા હાલી ગયા હશે ને બીજી વાર એમને કોઈ વ્યક્તિનો વિરોધ કરવાનો વિચાર પણ નહીં આવે. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજનો વિડીયો જોઈ લ્યો, જેની અંદર આ વિશ્વાસ સોની નામના વ્યક્તિ કીર્તિ પટેલને શું કહ્યું છે અને એમનો કયો ખુલાસો કર્યો છે. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જુઓ અને ખાસ આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ભાઈઓ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને બધાને ખબર છે કે આપણી આ ચેનલ ઉપર આપણે જે પણ સોશિયલ મીડિયાના આધારે સાચી માહિતી આપવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ એ બધા વિડીયો સૌથી પહેલા તમને જોવા મળતા રહે. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો.
તો બધા વસ્તુને એ કહેવાની કે તું જે કીર્તિ મા બેન ઉપર બધું નાખે છે સ્ટોરીમાં નાખતી બંધ થઈ જશે. છેલ્લી વોર્નિંગ છે મારી. બેનું દીકરીઓનું બધું તું જે નાખે છો ઘરનાનું ફેમિલીનું જે હોય તું મોરે મોરો રાખ. ગમે એની મા બેન દીકરી ઉપર તું જે નાખે છે એ નાખતી નહીં. તારું પાડું ખુલ્લું બેન ચોદ. તારી બેનનું કે પેલા પૂજાનું કે તારા જીજા હારે ડિવોર્સ લીધા ને અમે એનું મકાન પડાવી લીધું ને 4.5 લાખ રૂપિયા હમણાં લીધા. ઈ આખા ગામનું બહાર પાડે છે. આની ચાર બેનો છે, આ પાંચમી ને એનો ભાઈ છે લાલો, બરોબર, એ મોરબી રહે છે, એની હારે આના સંબંધ નથી. મારી પાસે આની છઠ્ઠી છે, છઠ્ઠી માં સાચું નથી રોય. બધી વસ્તુ મારી પાસે છે, પણ કેવું કે છોકરીની જાત છે ને આપણે એનું બહાર પાડવું નથી કાંઈ. બાકી મારી પાસે જેટલી વસ્તુ છે ને એટલી તો એની પાસે નહીં હોય. જાઓ લખીને આપું. બેન ચોદ ના પાડું કે ફેમિલીનું નાયકમાં, ફેમિલીનું નાયકમાં, ખજૂરભાઈનું નાખ્યું, તરુણભાઈનું નાખ્યું, દેવાયતભાઈ ખવાડનું નાખ્યું. દેવાયત મામા કે, દેવાયત મામા કહેવાનું તારે લોડી. કાઠી છે ઈ કાઠી, દાંતની હળી નો થાય અને કાઠીની ફળી નો થાય. કાઠી છે ઈ કાઠિયાવાડી દરબાર. તારી ગાયનમાં કોશ ઘાલ દે લોડી.